હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ગઈકાલનો જે બ્લોગ હતો ફાઇનલી અપલોડ થઈ ગયો છું અને અત્યારે હાલ છે ને આપણે નવું શૂટિંગ કરી રહ્યા છીએ. ઓફિસ આવી ગયો છું અને અત્યારે હાલ ટીવીએસ ઇલેક્ટ્રિક સ્કૂટરના વિશે ડિટેલની અંદર વિડીયો બની રહ્યા છે. અત્યારે હાલ આપણે કામ પતી ગયું છે. હવે શોર્ટ ટાઈમની અંદર આપણે જમવા જવાના છીએ અને સાથે આજે એક શૂટિંગ છે, એ જગ્યા હું તમને બતાવીશ વિડીયોની અંદર. એ જગ્યા પર શૂટિંગ કરવા જવાના છીએ. તો ચલો શરૂઆત કરીએ. આજે આખા દિવસમાં આપણે આખો વિડીયો એડિટ કરી દીધો છે અને અત્યારે મારા જોડે છે ઇમરાન ખાન, જે આપણી ઓફિસમાં બેઠો છે, અને બંને જણા થઈને આ ડબલ ડિસ્પ્લેની અંદર બે બે કામ કરી રહ્યા છે. શું કેવું ભાઈ?
આગળ જવાનું, ગ્રોથ.
આગળ જવાનું છે.
આગળ બહુ ફ્લાય કરવાનું.
ઓકે, તો ચલો કામ થોડો થોડો ટાઈમની અંદર પતી જશે, પછી તમને ઘરે જવું એટલે બતાવ. ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને હવે મસ્ત મજાનું જમી લીધું છે અને મસ્ત આરામ બી કરી લીધો છે, એટલે કે વોકિંગ બી કરી લીધું છે. હવે છે ડાયરેક્ટ આપણે સૂઈ જવાનું છે અને ઉઠવાનું કાલ સવારે, પણ એ પહેલાં બ્લોગને એડિટ કરીને ઊંઘવાનું છે. ગુડ નાઇટ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Take care.